કિંગ ઓફ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવનો મહિમા કેવો? તો કે ગુજરાતના સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ મંદિરની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાયેલી છે. લગભગ 175 વર્ષ જૂના આ પ્રખ્યાત ચમત્કારી મંદિરમાં બિરાજમાન હનુમાન દાદાની મૂર્તિ જાગૃત હોવાનું મનાય છે. અને હમણાં જ હનુમાન જન્મોત્સવના દિવસે સાળંગપુર સ્થિત શ્રી કષ્ટભંજન મંદિર ખાતે 54 ફૂટ ઊંચી કિંગ ઓફ સાળંગપુર નામથી પ્રખ્યાત પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. હનુમાનજીને કળિયુગના દેવ માનવામાં આવે છે અને તેમની સેવા પૂજાથી બળ બુદ્ધિની પ્રાપ્તિની સાથે સાથે તમામ મનોકામનાની પૂર્તિ થતી હોવાની માન્યતા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ અંતર્ધ્યાન બાદ અનાદિમૂળ અક્ષરમૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ સાળંગપુર ગામમાં વેદોક્ત વિધિથી શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની આ મૂર્તિની સ્થાપના કરી હતી. આ પ્રસંગની વાત કરું તો સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સાળંગપુરથી હરહંમેશ માટે અવરજવર કરતા હતા. તેમજ અહીં ભગવાન સ્વામિનારાયણ પણ અનેક વખત વિશ્રામ કરતા હતા. સાળંગપુરમાં દરબાર જીવા ખાચર હંમેશા સ્વામિનારાયણની ભક્તિમાં રહેતા હતા. સમય જતા જીવા ખાચર તેમના પુત્ર વાઘા ખાચર અને અમરા ખાચરને પણ તેમની ભક્તિ કરાવતા હતા. પરંતુ એક લોકવાયકા છે કે તે સમયે સતત 3 વર્ષ અહીં દુષ્કાળ પડ્યો હતો, જેના કારણે જીવન પર માઠી અસર પડી હતી. લોકો પાણીની એક બૂંદ માટે તરસી રહ્યા હતા અને તે જ સમયે ગોપાળાનંદ સ્વામીએ બોટાદ ખાતે પધરામણી કરી હતી. ત્યારે દરબાર વાઘા ખાચર તેમના લોકો સાથે સ્વામીને મળવા બોટાદ ખાતે પહોંચ્યા હતા અને સ્વામીના ખોળામાં માથું રાખી વાઘા ખાચર રડી પડ્યા હતા. તે સમયે સ્વામીએ કહ્યું કે દરબાર, શું થયું છે કે તમે આ રીતે રડી પડ્યા છો? ત્યારે વાઘા ખાચરે દુકાળની આપવીતી કહી અને કહ્યું હતું કે અહીં કોઈ સંત પણ નથી આવતા. હવે સદગુરુ ગોપાળાનંદ સ્વામી આપ સંતો સાથે અહીં પધરામણી કરો અને અમારા દુઃખ હરો. હવે આ વાતનો સ્વીકાર કરી સદગુરુ ગોપાળાનંદ સ્વામી સંતો સાથે અહીં સાળંગપુર ખાતે આવી પહોંચ્યા હતા. ગોપાળાનંદ સ્વામી સાળંગપુર પધાર્યા ત્યારે વાઘા ખાચર તેમને ગામ બહાર પાદરે લઈ ગયા. ત્યારે સ્વામીએ અહીં પડેલા પાળિયા પર હાથ મૂક્યો અને કહ્યું, દરબાર, આ પાળિયા પથ્થરમાંથી હનુમાનજીની મૂર્તિ કંડારીએ તો? વાઘા ખાચરે સહમતિ આપી અને ત્યારબાદ સ્વામીએ ગામના કાનાકડિયાને કહ્યું કે આ પાળિયામાંથી મૂર્તિ બનાવવાની છે. કાનાકડિયાએ કહ્યું, સ્વામી, મારું કામ મૂર્તિ બનાવવાનું થોડું છે, હું તો કડિયા કામ કરું છું. પરંતુ ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે કાના, તમે ભવિષ્યમાં મૂર્તિ બનાવશો.
તેવા આશીર્વાદ આપી સ્વામી ચાલતા થયા. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ તરત જ કાગળ પર હનુમાનજીનું ચિત્ર બનાવ્યું અને કાંજી કડિયાને બોલાવીને કહ્યું કે એમાં એવી મૂર્તિ કંડાર કે વિશ્વમાં તેની નામના થાય. અને ધીમે ધીમે 5.5 મહિના મૂર્તિ બનાવવાનું કામ ચાલ્યું અને ફરી એકવાર સ્વામીજી સાળંગપુર પધાર્યા અને તે સમયે ગોપાળાનંદ સ્વામી સંતો અને હરિભક્ત સાથે સાળંગપુર આવ્યા અને ભવ્ય મહોત્સવ યોજાયો. ત્યારે સ્વામીજીએ વેદોક્ત વિધિથી કષ્ટભંજન હનુમાનજીની મૂર્તિની સ્થાપના વિક્રમ સંવત 1095ના આસોવદ પાંચમના દિવસે કરી હતી. ગોપાળાનંદ સ્વામીના મુખ્ય શિષ્ય શુકમુનિએ આરતી કરી અને આરતી સમયે ગોપાળાનંદ સ્વામીએ એક લાકડીને પોતાની દાઢી સાથે ટેકવીને મૂર્તિ સામે ત્રાટક વિધિ કરતા ઊભા રહ્યા. પોતે સંકલ્પ કર્યો કે આ મૂર્તિમાં હનુમાનજી મહારાજ તમે આવીને બિરાજમાન થાઓ. ત્યારે આરતીના પાંચમા તબક્કા બાદ મૂર્તિ હલવા લાગી. ગોપાળાનંદ સ્વામીએ શ્રી હનુમાનજી મહારાજને વિનંતી કરી કે આપણા ચરણે આવેલા હર કોઈ મનુષ્યના દુઃખ હરજો અને પીડિતોની સર્વ પ્રકારે મુક્તિ કરી એ સર્વનો ઉદ્ધાર કરજો. મૂર્તિમાં એટલું બધું તેજ હતું કે મૂર્તિ સતત ધ્રુજતી હતી. આખરે બીજા સ્વામીએ ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડી તેમને રોક્યા અને મૂર્તિ ધ્રુજતી બંધ થઈ ગઈ. કહેવાય છે કે ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિમાં એટલું તેજ નાખ્યું હતું કે જો થોડી વાર પણ થઈ હોત તો મૂર્તિ બોલતી થઈ જાત. તેથી આ મૂર્તિનો હાવભાવ અન્ય મૂર્તિ કરતાં કંઈક અલગ દેખાય છે અને વાસ્તવ મૂર્તિ હોય તેવો અનુભવ કરાવે છે. આજે સાળંગપુરમાં સેંકડો ભક્તો દરરોજ દાદાના દર્શને આવે છે, પોતાના દુઃખ દર્દ કષ્ટભંજન દેવના શરણે ધરી દે છે અને દુઃખ મુક્ત થઈને, પીડા મુક્ત થઈને જાય છે. શ્રી કષ્ટભંજન દેવના મહિમાનું જેટલું ગાન ગાઈએ તેટલું ઓછું જ રહેશે. આથી પોતાના જીવનમાં અથવા તો પોતાના પરિવાર કે મિત્ર મંડળમાં જ્યારે કોઈને કોઈ પણ પ્રકારની આપત્તિ આવે તો આ પ્રત્યક્ષ દેવનો જાત અનુભવ જરૂર કરજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે લખો અને વિડીયોને લાઈક અને શેર કરી દો તથા અમારા ફેસબુક પેજને ફટાફટ ફોલો કરી દો. ધન્યવાદ.